નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના એક એવા ઐતિહાસિક સ્થળ વિશે વાત કરીશું જેનું નામ છે પાટણ જિલ્લામાં આવેલ રાણકી વાવ. આ વાવ વિશે જાણકારી મેળવતા પહેલાં અમારી ચેનલ પર નવા આવેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. સોલંકી કાળને ગુજરાતના ઇતિહાસનો સુવર્ણકાળ કહેવામાં આવ્યો છે. આ સમયે સુરતા અને વીરતા તો જનજનમાં હતી જ, પરંતુ સાથે સાથે કળા અને સાહિત્યમાં પણ અનેક સુંદર અદ્ભુત સર્જનો થયા. સોલંકી કાળના સમયે પાટણ રાજધાની હતું. આ ઐતિહાસિક શહેરમાં અને તેની આજુબાજુ અનેક સ્થાપત્યો બંધાયા. એ તમામ સ્થાપત્યો અને સર્જનોમાં કલા કારીગરીનું એક બેનમૂન ઉદાહરણ છે પાટણમાં આવેલી રાણકી વાવ. આ વાવ વિશે મૂળે છે શું? આ વાવ એ જળસંગ્રહ કરવા માટેનું વિશાળ બાંધકામ છે. ગુજરાત, રાજસ્થાન જેવા સૂકા પ્રદેશોમાં પાણીનું સ્તર જમીનમાં ખૂબ ઊંડે રહેલું હોય છે, એટલે આવા વિસ્તારોમાં વાવ બાંધવામાં આવે છે કે જેમાં સામાન્ય વ્યક્તિ સીડીઓ મારફતે નીચે ઉતરીને પાણી ભરી શકે. શરૂઆતના સમયે આ વાવના બાંધકામ ખૂબ સરળ રહેતા. સમય જતાં તેમાં બદલાવો આવવાના શરૂ થયા. તેના બાંધકામો વધુને વધુ જટિલ બનતા ગયા અને એક સમય એવો આવ્યો કે જ્યારે રાજાઓ તેમને ત્યાં વાવના બાંધકામથી પોતાના રાજ્યની અલગ ઓળખ ઊભી કરતા. સ્થાપત્યની દ્રષ્ટિએ આવું જ એક વિશિષ્ટ ઉદાહરણ છે રાણકી વાવ. જો આ વાવના ઇતિહાસમાં આપણે નજર નાખીએ તો તે ખૂબ રસપ્રદ છે. એવું માનવામાં આવે છે કે સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીની પત્ની અને જૂનાગઢના રાજા રાખેંગારના પુત્રી રાણી ઉદયમતીએ અગિયારમી સદીમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. ભીમદેવ સોલંકી ગુજરાતના ઇતિહાસમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે. તેમની શૌર્યતાના અનેક ઉદાહરણો આપણા ગુજરાતના ઇતિહાસને વધુ જાજરમાન બનાવે છે. સાથે સાથે તેઓ કલાપ્રેમી અને સાહિત્યપ્રેમી પણ હતા, જેની નોંધ અનેક જગ્યાએ મળે છે. વિશ્વવિખ્યાત મોઢેરાનું સૂર્યમંદિર બંધાવનાર પણ ભીમદેવ સોલંકી જ હતા. પાટણની પ્રભુતા, ગુજરાતનો નાથ અને રાજાધિરાજ આ નવલકથાઓને વાંચીએ તો સોલંકી કાળની અદ્ભુત વાતો ખૂબ સચોટ અને સુંદર રીતે જાણી શકાય છે. ઈસવીસન એક હજાર ત્રેસઠમાં આ વાવ બંધાઈ છે તેવું માનવામાં આવે છે. ચૌદમી સદીમાં મેરુતુંગસુરી દ્વારા ગુજરાતના ઇતિહાસ ઉપર લખાયેલ પુસ્તક પ્રબંધ ચિંતામણીમાં આ વાવનો અને તેના બાંધકામનો ઉલ્લેખ આપણે મેળવી શકીએ છીએ, પરંતુ ભીમદેવ સોલંકીના મૃત્યુ પહેલાં આ વાવનું બાંધકામ શરૂ થયું હતું કે એના પછી તે માહિતી આપણને સ્પષ્ટ રીતે ક્યાંયથી મળતી નથી.
પ્રાચીન સરસ્વતી નદીના કિનારે આ રાણકી વાવ આવેલી છે. પ્રાચીન સમયમાં જ્યારે સરસ્વતી નદીમાં અતિભારે પૂર આવ્યું ત્યારે તેના વહેણની દિશા બદલાઈ અને આ સમગ્ર વાવ તે ઘટનાના કારણે માટીના થર તળે સમાઈ ગઈ. સદીઓ પછી ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ ખાતા દ્વારા આ વાવની શોધ થઈ અને ખનન કરીને બહાર લાવવામાં આવી. કોઈને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આટલી વિશાળ વાવ હોઈ શકે કે જે આ રીતે જમીન તળે સમાઈ ગઈ હતી. બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત કરવામાં આવી. આપણા ભારતની કરન્સીમાં સો રૂપિયાની નવી નોટ ઉપર પણ રાણકી વાવનો ઉલ્લેખ થાય છે. રાણીની વાવનું નિર્માણ ચૌલુક્ય રાજવંશના શાસન દરમિયાન થયું હતું. તે સરસ્વતી નદીના કિનારે આવેલું છે. આ શહેરને દિલ્હીના સુલતાન કુતબુદ્દીન ઐબકે બારસો અને બારસો દસની વચ્ચે અને ફરીથી બારસો અઠ્ઠાણુંમાં અલાઉદ્દીન ખલજીએ લૂંટી લીધું હતું. તેરસો ચારમાં જૈન સાધુ મેરુતુંગા દ્વારા રચિત પ્રબંધ ચિંતામણીમાં ઉલ્લેખ છે. નરવરા ખેંગારની પુત્રી રાણી ઉદયમતીએ શ્રીપટ્ટણ પાટણ ખાતે સહસ્ત્રલિંગ તળાવની ભવ્યતાને વટાવીને આ નવી વાવ બનાવી હતી. તેના અનુસાર આ વાવ એક હજાર ત્રેસઠમાં કાર્યરત કરવામાં આવી હતી અને વીસ વર્ષ પછી પૂર્ણ થઈ હતી. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે તે ભીમ પ્રથમની યાદમાં તેમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હતી અને કદાચ ઉદયમતી અને કર્ણ દ્વારા તેમના મૃત્યુ પછી પણ પૂર્ણ કરવામાં આવી હતી. પરંતુ જ્યારે તેણીએ તેને કાર્યરત કર્યું ત્યારે તે વિધવા હતી કે કેમ તે અંગે વિવાદ છે. સરસ્વતી નદીએ પાછળથી વાવમાં પાણી ભરાઈ ગયું અને તેમાં કાપ ભરાઈ ગયો. અઢારસો નેવુંના દાયકામાં હેનરી કોસેન્સ અને જેમ્સ બર્ગેસે તેની મુલાકાત લીધી હતી, જ્યારે તે સંપૂર્ણપણે જમીન નીચે દટાઈ ગયું હતું અને ફક્ત કૂવાનો શાફ્ટ અને થોડા થાંભલા દેખાતા હતા. તેમણે તેને સત્યાસી મીટર માપનો એક વિશાળ ખાડો ગણાવ્યો હતો. ટ્રાવેલ્સ ઇન વેસ્ટર્ન ઇન્ડિયામાં જેમ્સ ટોડે ઉલ્લેખ કર્યો કે વાવમાંથી મળેલી સામગ્રીનો ઉપયોગ આધુનિક પાટણમાં બનેલા બીજા વાવમાં, કદાચ ત્રિકમ બારોટની વાવમાં ફરીથી કરવામાં આવ્યો હતો. ઓગણીસો ચાલીસના દાયકામાં બરોડા રાજ્ય હેઠળ કરવામાં આવેલા ખોદકામના વાવમાં ખુલાસો થયો. ઓગણીસો છ્યાસીમાં ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા એક મોટું ખોદકામ અને પુનઃસ્થાપન હાથ ધરવામાં આવ્યું હતું. ખોદકામ દરમિયાન ઉદયમતીની છબી પણ મળી આવી હતી. ઓગણીસો એક્યાસીથી ઓગણીસો સત્યાસી દરમિયાન પુનઃસ્થાપન હાથ ધરવામાં આવ્યું હતું. રાણી કી વાવને રાષ્ટ્રીય મહત્વનું સ્મારક જાહેર કરવામાં આવ્યું છે અને એએસઆઈ દ્વારા તેનું રક્ષણ કરવામાં આવ્યું છે. તેને બાવીસ જૂન બે હજાર ચૌદના રોજ ભારતમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં યાદીમાં ઉમેરવામાં આવ્યું હતું. બે હજાર સોળના ભારતીય સ્વચ્છતા પરિષદમાં તેને ભારતનું સૌથી સ્વચ્છ આઇકોનિક સ્થળ નામ આપવામાં આવ્યું હતું. રાણી કી વાવને ગુજરાતમાં વાવ સ્થાપત્યના શ્રેષ્ઠ અને સૌથી મોટા ઉદાહરણોમાંનું એક માનવામાં આવે છે. તે વાવ બાંધકામમાં કારીગરોની ક્ષમતા અને મારુ ગુર્જરા સ્થાપત્ય શૈલીની ઊંચાઈ પર બનાવવામાં આવ્યું હતું.
જે આ જટિલ તકનીકની નિપુણતા અને વિગતો અને પ્રમાણની સુંદરતાને પ્રતિબિંબિત કરે છે. સ્થાપત્ય અને શિલ્પો માઉન્ટ આબુ પરના વિમલ વસાહી મંદિર અને મોઢેરાના સૂર્ય મંદિર જેવા જ છે. તેને નંદા પ્રકારની વાવ તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. તે આશરે પાંસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને અઠ્યાવીસ મીટર ઊંડી છે. ચોથું સ્તર સૌથી ઊંડું છે અને નવ પોઈન્ટ પાંચ મીટર બાય નવ પોઈન્ટ ચાર મીટરની લંબચોરસ ટાંકીમાં લઈ જાય છે, જેની ઊંડાઈ ત્રેવીસ મીટર છે. પ્રવેશદ્વાર પૂર્વમાં સ્થિત છે, જ્યારે કૂવો સૌથી પશ્ચિમી છેડે સ્થિત છે અને તેમાં દસ મીટર વ્યાસ અને ત્રીસ મીટર ઊંડો શાફ્ટ છે. વાવને સાત સ્તરની સીડીઓમાં વહેંચવામાં આવી છે, જે ઊંડા ગોળાકાર કૂવા તરફ દોરી જાય છે. એક વાવનો કોરિડોર નિયમિત અંતરાલે થાંભલાવાળા બહુમાળી મંડપ સાથે વિભાગોમાં વહેંચાયેલો છે. દિવાલો, થાંભલા, સ્તંભો, કૌંસ અને બીમ કોતરણી અને સ્ક્રોલવર્કથી શણગારેલા છે. બાજુની દિવાલોમાંના માળખાં નાજુક આકૃતિઓ અને શિલ્પોથી શણગારેલા છે. વાવમાં બસો બાર થાંભલા છે. અહીં પાંચસોથી વધુ મુખ્ય શિલ્પો અને એક હજારથી વધુ નાના શિલ્પો છે, જે ઘણીવાર ધાર્મિક, પ્રતીકાત્મક અને બિનસાંપ્રદાયિક છબીઓ સાથે સાહિત્યિક કૃતિઓનો ઉલ્લેખ કરે છે. વાવની સજાવટ દેવી-દેવતાઓ, આકાશી જીવો, પુરુષો અને સ્ત્રીઓ, સાધુઓ, પૂજારીઓ અને સામાન્ય લોકો દ્વારા વસેલા સમગ્ર બ્રહ્માંડને દર્શાવે છે. પ્રાણીઓ, માછલીઓ અને પક્ષીઓ, જેમાં દૃશ્યમાન અને અદૃશ્ય તેમજ છોડ અને વૃક્ષો સામેલ છે. આ વાવને ભૂગર્ભ મંદિર અથવા ઊંધી મંદિર તરીકે ડિઝાઇન કરવામાં આવી છે. આ પાણીની પવિત્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. વાવમાં શિલ્પો અસંખ્ય હિન્દુ દેવતાઓનું ચિત્રણ કરે છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ, ગણેશ, કુબેર, લકુલિશા, ભૈરવ, સૂર્ય, ઇન્દ્ર અને હયગ્રીવ જેવા દેવતાઓ અને લક્ષ્મી, પાર્વતી, સરસ્વતી, ચામુંડા, ક્ષેમંકરી, સૂર્યાની, સપ્તમાતૃકાઓ અને દુર્ગા જેવી દેવીઓનો સમાવેશ થાય છે. વિષ્ણુ સાથે સંકળાયેલા શિલ્પો અને અન્ય તમામ દેવતાઓ કરતાં વધુ છે અને તેમાં શેષશાયી વિષ્ણુ, વિશ્વરૂપ વિષ્ણુ અને વિષ્ણુના દશાવતારનો સમાવેશ થાય છે. અન્ય શિલ્પોમાં બ્રહ્મા સાવિત્રી, ઉમા મહેશ્વર અને લક્ષ્મી નારાયણ જેવા દેવતાઓના પરિવારનો સમાવેશ થાય છે. અન્ય શિલ્પોમાં અર્ધનારીશ્વર અને નવગ્રહોનો સમૂહ પણ નોંધપાત્ર છે. ત્યાં મોટી સંખ્યામાં આકાશી જીવો છે. એક અપ્સરાના શિલ્પમાં તેણી હોઠ પર રંગ લગાવતી હોય છે અથવા સુગંધિત ડાળી ચાવતી હોય છે, જ્યારે એક પુરુષ તેના પગની સંભાળ રાખે છે. ત્રીજા માળના મંડપની ઉત્તર બાજુએ એક અપ્સરાનું શિલ્પ છે, જે તેના પગ પર ચોંટેલા વાંદરાને બચાવે છે. તેના પગ પાસે એક નગ્ન માદા છે, જેના ગળામાં સાપ છે. લાંબા વાળ અને હંસ સાથે નાગકન્યા, એક સર્પ રાજકુમારીના શિલ્પો પણ છે, તેમજ શાસ્ત્રીય નૃત્ય સ્થિતિમાં આકાશી નર્તકોનું ચિત્રણ છે.
સ્ત્રીઓના રોજિંદા જીવન અને પ્રવૃત્તિઓનું ચિત્રણ કરતી મોટી સંખ્યામાં શિલ્પો છે. એક શિલ્પમાં એક સ્ત્રી પોતાના વાળ કાંસકો કરતી, કાનની બુટ્ટી ગોઠવતી અને અરીસામાં પોતાને જોતી દર્શાવવામાં આવી છે. અન્ય શિલ્પોમાં એક સ્ત્રી પત્ર લખતી, એક યુવતી જેમાં વીંછીનો જમણો પગ ચડી રહ્યો છે અને તેના કપડાં ખસી રહ્યા છે. એક યુવતી વામન જેવા પુરુષની દાઢી ખેંચી રહી છે. એક મહિલા જેના હાથમાં માછલીની થાળી છે અને તેના પગ પગને સાપ ઘેરી રહ્યો છે અને માછલી સુધી પહોંચી રહ્યો છે. એક શિલ્પમાં એક યુવતીને ભીના વાળ સાથે સ્નાનમાંથી બહાર આવતી અને એક હંસ તેના વાળમાંથી મોતી જેવા પડતા પાણીના ટીપાં પકડ પકડતો દર્શાવવામાં આવ્યો છે. આ શિલ્પોમાં મહિલાઓને બંગડીઓ, કાનની બુટ્ટી, ગળાનો હાર, કમરપટ્ટો, પાવડી અને ભવ્ય કપડાં અને સારી રીતે કોતરેલા વાળ સહિતના દાગીનાથી શણગારવામાં આવી છે. તેમાં વિવિધ અભિવ્યક્તિઓ અને લાગણીઓ દર્શાવવામાં આવી છે, જે સુંદરતા તેમજ પ્રેમને તેના ઉત્કૃષ્ટ અને મોહક સ્વરૂપોમાં રજૂ કરે છે. માતૃત્વ પ્રેમના પ્રતિનિધિત્વ કરતી શિલ્પો છે, જેમ કે એક સ્ત્રી પોતાના બાળકને પકડીને ચંદ્ર તરફ ઇશારો કરીને તેનું ધ્યાન ભટકાવતી હોય, એક સ્ત્રી પોતાના બાળકને ઝાડ પરથી કેરી તોડવા દેવા માટે ઊંચો કરતી હોય અને બાળકો સાથે કેરીના બગીચામાં એક સ્ત્રી હોય. કૂવાના શાફ્ટમાં ધીમે ધીમે વધતા જતા કેન્ટિલીવર્ડ કૌંસ છે જે પુષ્કળ રીતે શણગારેલા છે. દિવાલ પર કલ્પવૃક્ષ કોતરણી ફળદ્રુપતા અને પ્રકૃતિ પૂજાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યારે કીર્તિમુખ અને મકરા થાંભલાઓના ભોંયરાઓ અને કેપિટલ્સને શણગારે છે. વાવના ઉત્તરીય પ્રવેશદ્વાર પર દિવાલ પર સ્થાનિક ભૌમિતિક કાપડ ડિઝાઇન અને પરંપરાગત પટોળા ડિઝાઇન જેવા જાળીના પેટર્ન અને ડિઝાઇન દર્શાવવામાં આવ્યા છે. આ લાકડાની કોતરણી અને મંદિરોમાં જોવા મળતી છતમાંથી અનુકૂલિત થઈ શકે છે. ઘોડા, હાથી અને સિંહની આકૃતિઓ થાંભલાઓ અને ભોંયરાના મોલ્ડિંગને શણગારે છે. મિત્રો, રાણકી વાવનું બાંધકામ મરુ ગુર્જરી શૈલીમાં થયેલું છે. સોલંકી વંશના સ્થાપત્ય અને બાંધકામની શૈલીને મરુ ગુર્જરી શૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં વિશાળ પાયા હોય છે તેમજ તેની દિવાલો ઉપર ખૂબ જ બારીક અને સુંદર કોતરણી કરવામાં આવેલી છે. આ કોતરણીમાં મુખ્યત્વે દેવી દેવતાઓને કંડારવામાં આવે છે. દેલવાડાના જૈન મંદિરમાં અને રાણકપુરના જૈન મંદિરમાં પણ આપણે સમાન શૈલીનું બાંધકામ જોઈ શકીએ છીએ. રાણકી વાવમાં દિવાલોની પાછળ પણ વધારાનું બાંધકામ કરવામાં આવે છે, જે તેને મજબૂત બનાવે છે. આ વાવમાં દિવાલોની ઊંચાઈ નાની રાખવામાં આવે છે, જે તેના બાંધકામને વધુ મજબૂત બનાવે છે.
રાણકી વાવ લગભગ બાર એકર વિસ્તારમાં ફેલાયેલી છે, જેમાં તે ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર ઊંડી છે. પહેલાંના સમયમાં પાણી અથવા જળને ઈશ્વર તરીકે પૂજવામાં આવતું એટલે આ વાવને મંદિર તરીકે માનવામાં આવતું. અહીં અલગ અલગ સ્તર ઉપર બાલ્કની જેવી વ્યવસ્થા છે કે જ્યાં પહેલાંના સમયમાં ગામવાળા આવી બેસી શકતા. અહીં જુદા જુદા દેવી દેવતાઓની લગભગ આઠસો જેટલી મૂર્તિઓ છે અને તે સિવાય પણ ઘણી બધી અન્ય આકર્ષક મૂર્તિઓને દિવાલોની ઉપર કંડારવામાં આવી છે. મુખ્યત્વે આમાં ભગવાન વિષ્ણુના દશાવતારની અને પાર્વતી માતાના જુદા જુદા સ્વરૂપોની મૂર્તિઓ છે. બલરામથી લઈને બુદ્ધ સુધીની મૂર્તિઓને અહીં કંડારવામાં આવી છે, જેના ઉપરથી ધર્મ વિવિધતાને પણ આપણે સુંદર રીતે જોઈ શકીએ છીએ. સમગ્ર વાવમાં કોતરણીવાળા સુંદર સ્તંભો એ આકર્ષણનું કેન્દ્ર છે. આ વાવ સાથે અનેક રસપ્રદ વાતો પણ જોડાયેલી છે. રાણકી વાવના છેલ્લા સ્તર ઉપર એક ટનલ આવેલી છે, જ્યાં સીધું સિદ્ધપુર પાટણ જઈ શકાય છે. યુદ્ધના સમયે આ ટનલ વપરાતી તેવું માનવામાં આવે છે. પહેલાંના સમયમાં એવું માનવામાં આવતું કે રાણકી વાવના પાણીથી અલગ અલગ રોગ દૂર થઈ જતા. વાવની આજુબાજુથી અનેક ઔષધીય છોડના અવશેષો પણ પ્રાપ્ત થયા છે. સામાન્યતઃ પહેલાંના સમયમાં રાજાના દ્વારા તેમની રાણીઓ માટે અલગ અલગ બાંધકામો બનાવવામાં આવતા, પરંતુ આ એક એવું બાંધકામ છે જે રાણી ઉદયમતી દ્વારા રાજા ભીમદેવ પહેલા માટે બંધાવવામાં આવી હતી. બે હજાર ચૌદમાં રાણકી વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઘોષિત કરવામાં આવી. રાણકી વાવ ઐતિહાસિક પાટણ શહેરમાં આવેલી છે. આ વાવ અમદાવાદથી લગભગ એકસો સત્યાવીસ કિલોમીટર દૂર આવી છે. ટ્રેન મારફતે કે પછી ગાડી મારફતે આપણે સરળતાથી આ વાવ સુધી પહોંચી શકીએ છીએ. દિવાળીના સમયે તેમજ સામાન્ય દિવસોમાં વહેલી સવાર વાવને જોવા માટે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. તો મિત્રો, અમે જણાવેલી રાણકી વાવ વિશેની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જે મિત્રો વિડીયોને અંત સુધી નિહાળી રહ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું આવા જ એક ઇતિહાસરૂપી વીડિયો સાથે.